નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ આઠ રાશિઓ માટે રહેશે મંગળકારી દિવસ, શનિદેવની રહેશે કૃપા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ છીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમે ગુસ્સાના શિકાર બની શકો છો. તમારા ગુસ્સાને સંપૂર્ણ રીતે નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ કરો. તમે કોઈ અજાણ્યા ભયથી પરેશાન થઈ શકો છો. આત્મવિશ્વાસ વધશે. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. નોકરીમાં પ્રમોશનની તક મળી શકે છે. અસ્થિરતા તમારા વ્યવસાયને અવરોધશે. મુશ્કેલ સમસ્યાને તમારી સામે આવવા ન દો. લવ લાઈફ વિશે વાત કરીએ તો આજે કરેલી શરૂઆત તમારી લવ સ્ટોરીને વધુ મજબૂત બનાવી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમને ઘરેલું સ્તરે મિશ્ર પરિણામ મળશે. જીવનસાથીને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા રહેશે. વાહન સાવધાનીથી ચલાવો. અપરિણીત લોકોને લગ્ન અથવા પ્રેમ પ્રસ્તાવ મળી શકે છે. તણાવથી છુટકારો મેળવવા માટે તમારે તમારા વર્કઆઉટ શાસનમાં શ્વાસ લેવાની કસરતનો સમાવેશ કરવો જોઈએ. તમારા પ્રેમ સંબંધોમાં કડવાશ ન આવવા દો. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આર્થિક પ્રગતિનો દિવસ છે. તમને તમારા માતા પિતાનો સહકાર અને સહયોગ મળશે. તમને કોઈ મિત્ર દ્વારા જૂના પૈસા મળશે. વેપારીઓ માટે પણ આજનો દિવસ શુભ છે. લાંબા સમયથી પેન્ડિંગ કોઈ નવી ડીલ આજે ફાઇનલ થઈ શકે છે. કોઈ ખાસ કામ પૂર્ણ થયા પછી તમે પ્રસન્નતા અનુભવશો. ફંડ, રોકાણ અને નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. નકામી વસ્તુઓ પર બિનજરૂરી ખર્ચ થવાના સંકેત છે. વૈવાહિક સુખમાં વધારો થશે. કપડાં વગેરે પાછળ ખર્ચ વધશે. સંતાનોના સુખમાં વધારો થશે. કર્ક રાશિની વાત કરીએ તો કરિયરના સંદર્ભમાં આજે તમને સારી અને નવી તકો મળી શકે છે. તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. ચાલો ભવિષ્ય માટે પૈસા બચાવીએ. આજે તમે સંતુષ્ટ અનુભવશો અને દરેક વ્યક્તિ સાથે ઉષ્માભર્યું વર્તન કરશો. ઓફિસમાં સહકર્મીઓ સાથે ધીરજ રાખો, નહીંતર કામ બગડી શકે છે. આજે કાર્યસ્થળ પર અતિશય પ્રવૃત્તિ અને ગતિશીલતા રહેશે. પ્રેમીઓમાં આત્મવિશ્વાસ રહેશે. માતા સાથેના સંબંધો સુધરશે. સિંહ રાશિની વાત કરીએ તો પ્રેમમાં મધુરતા રહેશે. આજે તમારા જૂના અટકેલા કામ પણ પૂરા થઈ શકે છે.
પરિવારના સભ્યો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. વિરોધીઓનો પરાજય થશે. તમારી પરેશાનીઓનો અંત આવવાનો સમય આવી ગયો છે. ખાવા પીવાની વાત આવે ત્યારે થોડું ધ્યાન રાખો. સકારાત્મક ઉર્જા તમને ઘેરી લેશે અને તમને શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ રાખશે. આજે તમને એવી વસ્તુ મળવાની સંભાવના છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. કન્યા રાશિની વાત કરીએ તો આજે કોઈને ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે. તમે તમારા વર્તમાન વ્યવસાયને મજબૂત કરવાનો પ્રયાસ કરશો. વ્યાપારીઓને આર્થિક લાભ મળશે અને નોકરિયાત લોકોને પ્રોત્સાહન મળશે. તમને વરિષ્ઠ અધિકારીઓના આશીર્વાદ મળશે. દિવસ સકારાત્મક ઉર્જાથી ભરેલો છે. આજે તમારા ભાઈ બહેનો સાથે ઝઘડો તમને પરેશાન કરી શકે છે. તમારા ઉપરી અધિકારીઓ તમારાથી પ્રભાવિત થશે અને તમને ઓફિસમાં પ્રમોશન મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારા પરિવારના સભ્યો કોઈ નાની સમસ્યાને મોટું સ્વરૂપ આપી શકે છે. ઓફિસમાં અધિકારીઓ તરફથી પણ તમને પ્રશંસા અને પ્રોત્સાહન મળશે. તમને અચાનક ક્યાંકથી સારા સમાચાર મળી શકે છે. તમારા મનમાં પીડા અને ભય રહેશે. વૈવાહિક જીવનમાં તણાવ વધી શકે છે. તમારી પ્રગતિમાં આવતા અવરોધો અકબંધ રહેશે. સમયસર યોગ્ય વિદ્વાનોનું માર્ગદર્શન લો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે કોઈ ખાસ નિર્ણય સમજી વિચારીને લો. આજે તમારા કામની પ્રશંસા થઈ શકે છે. શત્રુઓ પર વિજય મળશે. કાર્યસ્થળમાં તમને વરિષ્ઠ અને જુનિયર્સનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા અધૂરા કામ પણ પૂરા થશે. તમારા બાળકો તમારી વાત સારી રીતે સમજી શકશે. તમને તેમના પર ગર્વ થશે. વિરોધીઓનો પરાજય થશે. પરિવારમાં કોઈ વડીલ વ્યક્તિનું સ્વાસ્થ્ય બગડી શકે છે. જવાબદારીઓ સાથે કામનો ભારે બોજ તમારી ધીરજ અને ક્ષમતાની કસોટી કરશે. ધન રાશિની વાત કરીએ તો બીજાઓ પર તમારા મંતવ્યો લાદતા પહેલા તેમના મંતવ્યો ધ્યાનમાં લેવાનું શાણપણ રાખવું. આજે તમને સકારાત્મક માહિતી પ્રાપ્ત થશે, જેના કારણે તમને આગામી દિવસોમાં આર્થિક લાભ મળશે. તમારા કાર્યક્ષેત્રમાં વૃદ્ધિ થવાની સંભાવના છે.
વ્યવસાયિક યાત્રા થઈ શકે છે. નવા દુશ્મનો સામે આવી શકે છે. પારિવારિક ખર્ચમાં વધારો થશે. કાર્યસ્થળ પર કેટલાક કર્મચારીઓ તમારો વિરોધ કરી શકે છે. નવા વ્યવસાયિક કરારો લાભદાયી રહેશે. મકર રાશિની વાત કરીએ તો આજે તમારો કોઈ સાથે વાદ વિવાદ થઈ શકે છે, પરંતુ તેમાં ન પડો. રિવાજોને લઈને તમારા જીવનસાથી સાથે બિનજરૂરી તણાવ થવાની સંભાવના છે. જો તમે આજે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તેને વિના સંકોચ કરો, તમને સફળતા ચોક્કસ મળશે. જો તમે તમારા કામ પ્રત્યે ઈમાનદાર નથી, તો તમને નુકસાન થઈ શકે છે. રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે સમય સફળ છે. તમારા કામની પ્રશંસા થશે. બાળકો સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે કુંભ રાશિના લોકો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે મજબૂર થઈ શકે છે, જે તમને તણાવ અને ચિંતિત કરી શકે છે. અજાણ્યા લોકો સાથે સામાજિક વ્યવહાર ન કરો. જો તમે ક્યાંક બહાર જઈ રહ્યા છો, તો તમારે ત્યાં અસુવિધાનો સામનો કરવો પડી શકે છે. કેટલીક કિંમતી વસ્તુઓ ગુમ થઈ શકે છે. ડેન્ટલ ડિસઓર્ડરની શક્યતા છે. તમને તમારી મહેનત પ્રમાણે પરિણામ નહીં મળે. આજે તમે કામ અને મનોરંજનને એકસાથે ભેળવવાનો પ્રયાસ કરશો. મીન રાશિની વાત કરીએ તો આજે તમે તમારા ખાલી સમયનો આનંદ માણી શકશો. આવકના નવા સ્ત્રોત સ્થાપિત કરી શકશો. સ્વાસ્થ્ય સંબંધિત વિકૃતિઓ ઊભી થઈ શકે છે. તમારા ખાનપાનનું ધ્યાન રાખો. ધન પ્રાપ્તિ માટે આજનો દિવસ શુભ છે. આજે તમારી મહેનત ફળ આપશે. તમારું વર્તન જ લોકોને આકર્ષે છે. વેપારના વિસ્તરણ માટે તમારે લોન લેવી પડી શકે છે. તમારા જીવનસાથી પ્રત્યેની તમારી જવાબદારી સમજો. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ઉતાર ચઢાવનો દિવસ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.